ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા લેવાયો એક ઐતિહાસિક નિર્ણય. ખેડૂતોની નવી શરત જમીન જૂની શરત ગણવા તેમજ બિનખેતી માટેનું પ્રીમિયમ દૂર કરવાનો ઐતિહાસિક નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. દસાડા તાલુકાના પાટડી, હિંમતપુરા, નારાયણપુરા, જરવલા, નરગરપુરા, બામણવા, સુરાપુરા માટે ઘણા વર્ષોથી ગણોત ધારાની કલમ એકસો બાણું, ત્રાણું, ચોરાણું વિકટ મુદ્દા બાબતે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, જેના અનુસંધાનમાં રાજ્ય સરકાર દ્વારા જગતના તાત માટે ખુશ ખબર આપવામાં આવ્યા. સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય લેતા ખેડૂતોએ નિર્ણયને હર્ષોલ્લાસ સાથે વધાવી લીધો.
ગઈકાલે સરકારશ્રીના મહેસૂલ વિભાગ દ્વારા જે જમીનો નવી શરતની હતી, જે જમીનોને બિનખેતી કરવા માટે જે મોટા પ્રીમિયમો ભરવા પડતા હતા, એવી તમામ જમીનોને જૂની શરત કરવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે એ ખૂબ જ સરાહનીય છે. તેમજ આ નિર્ણયથી આપણા જે પાટડી અને આજુબાજુના સાત ગામના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. અને આપણા જે આંદોલનનો મુખ્ય મુદ્દો હતો કે ગણોત ધારાની અંદર જે આ એકસો બાણું, એકસો ત્રાણું અને એકસો ચોરાણુંની નોંધોને દૂર કરી અને અમારી જમીન ઉપર જે આ મોટા મોટા પ્રીમિયમો અમારે ભરવા પડે છે એ નોંધો દૂર કરો અને અમને આ પ્રીમિયમના બોજમાંથી મુક્તિ અપાવો, એ મુદ્દાનું આજે સુખદ સમાધાન થયું છે. ત્યારે હું આ આજુબાજુના સાત ગામના જે જે ખેડૂત આગેવાનો હતા, જે જે ખેડૂત હિતરક્ષક સમિતિના પ્રમુખ આગેવાનો હતા, તેમજ જે જે ગામ લોકો, જે જે ખેડૂતો આ આંદોલનમાં પોતાની રીતે ખૂબ જ સાથ સહકાર આપ્યો છે, એ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, સાથે સાથે અભિનંદન આપું છું. તેમજ જે કોઈ પત્રકાર મિત્રોએ આપણને સાથ અને સહકાર આપ્યો છે, આપણી વાત, આપણી પીડા જે મીડિયા દ્વારા સરકાર સુધી પહોંચાડી છે, એ તમામ પત્રકાર મીડિયા મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ ખેડૂતોને કહેવા માંગુ છું કે આ સરકારમાં, આ લોકશાહીની અંદર આપણે લડીશું તો ચોક્કસ જીતીશું, કારણ કે લડ્યા વગર કંઈ મળતું નથી. આપણી જે પીડા અને આપણો જે કંઈ પ્રશ્ન છે એ જ્યાં સુધી સરકાર સુધી પહોંચે નહીં અને જેટલા પીડિત વ્યક્તિઓ છે એ તમામ લોકો જે પોતાની વાત ત્યાં પહોંચાડે નહીં ત્યાં સુધી આ સરકારના પેટનું પાણી હલતું નથી. માટે આપણે સૌએ એ જોઈ લીધું છે કે આપણે ખૂબ જ મોટા પ્રમાણમાં હજારોની સંખ્યામાં કલેક્ટર કચેરી સુધી ગયા અને આપણી વાતની રજૂઆત કરી, તો ક્યાંક ને ક્યાંક આપણી વાત અને આપણા મુદ્દાને સરકારશ્રીએ સાંભળ્યા અને આજે એનું સુખદ સમાધાન થયું છે. ત્યારે હજુ પણ આપણા એવા બે મુદ્દા છે કે પાટડીના નારાયણપુરા અને હિંમતપુરા ગામના રહીશોને જે પોતાની મકાન માલિકીનો હક મળેલ નથી એ હક પણ આપણે અપાવવાનો છે. તેમજ પાટડી તાલુકાના, આપણા દસાડા તાલુકાના બાર હજાર નવસો ને બોતેર જેટલા ખેડૂતોને ચોમાસામાં થયેલ અતિવૃષ્ટિથી ભારે જે નુકસાન થયેલ હતું અને સરકારશ્રીએ જે પાક નિષ્ફળ માટેની સહાયના ધારાધોરણો નક્કી કરેલ હતા એ મુજબ આજે આપણી જમીનોમાં સર્વે થઈ ગયેલ હોવા છતાં સરકારશ્રીના જે ગ્રામ સેવકોની ટીમે ખેતીવાડી અધિકારીશ્રીએ સરકારશ્રીના કૃષિ વિભાગમાં રજૂઆત કરેલ હોવા છતાંય આજ દિન સુધી જે જે ખેડૂતો આ પાક નિષ્ફળ સહાયતાથી વંચિત છે એવા તમામ ખેડૂતોને આજ સુધી હજુ એ સહાય મળી નથી. એના માટે પણ આપણે આગામી સમયમાં લડત ચાલુ રાખવાની છે. ત્યારે હનુમાન ચાલીસાથી, હનુમાનજીના પાઠથી શરૂ કરેલું આ આંદોલન આપણને ક્યાંક ને ક્યાંક સફળતા અપાવી રહ્યું હોય એવું મને લાગે છે. ત્યારે આજે આપણે એક મુદ્દાની સફળતા મળી છે. ત્યારે આજે સાંજે પાટડીના જરવલા ખાતે જે હડમતિયા હનુમાનજીનું મંદિર આવેલું છે ત્યાં આજે સાંજે રામધૂન અને હનુમાનજીની આરતીનું જે આયોજન કરવામાં આવે છે તેમાં આપણા તાલુકાના તમામ જે ગ્રામ સમિતિના આગેવાનો છે એ મોટી સંખ્યામાં જોડાઓ. આપણે આપણે હનુમાનજીને પ્રાર્થના કરીએ કે આજે તમારા નામથી, તમારી શ્રદ્ધાથી અમે જે કંઈ આંદોલન ચાલુ કરેલ છે એમાં અમને ક્યાંક ને ક્યાંક સફળતા મળી રહી છે અને અમારા બીજા બાકી જે મુદ્દાઓ છે એમાં પણ અમને સફળતા મળે એવી આપણે હનુમાનજીને પ્રાર્થના કરીએ અને આ સરકારશ્રીને સદબુદ્ધિ આપે કે ખેડૂતો આજે ચોમાસામાં થયેલા નુકસાનનું વળતર આજ સુધી મળ્યું નથી. કાલ સવારે નવ
સરકારના મહેસૂલ વિભાગે એક ન ભૂતો ન ભવિષ્યથી નિર્ણય કર્યો છે અને જે પરિપત્ર સ્વરૂપે આજે નિર્ણય કરવામાં આવ્યો છે ઠરાવ દ્વારા, એ ઠરાવની નકલ આજે મીડિયાના માધ્યમથી આપને આપું છું. ખેડૂત હિતરક્ષક સમિતિ વતી હું ગુજરાતની સરકારનો આભાર માનું છું અને જે અમારી ગણોત અંતર્ગતની નોંધ એકસો બાણું, એકસો ત્રાણું અને એકસો ચોરાણું નિયંત્રિત સત્તા પ્રકારની જમીન બાબતે જે ખેડૂતો સાથે સાત ગામના લડતા હતા એના માટે આ પરિપત્રનો જો અર્થઘટન કરવામાં આવે તો અમારા સાતે ગામના ખેડૂતો માટે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. અમને અમારી લડતમાં સફળતા પ્રાપ્ત થઈ છે. સરકારે ખેતીનું ખેતીનું પ્રીમિયમમાંથી મુક્તિ આપી છે અને બિન ખેતીનો પણ પ્રીમિયમમાંથી મુક્તિ આપી છે અને જે પ્રમાણે મામલતદારશ્રીને અંદર સુઓ મોટો નોંધ દ્વારા સત્તા પ્રકારમાં જૂની શરતનો શબ્દ ઉપયોગ કરવા માટેનો પણ આ પરિપત્રમાં સ્પષ્ટ સરકારશ્રીએ જ્યારે આજે નિર્ણય કર્યો છે ત્યારે આ નિર્ણયને ખેડૂત હિતરક્ષક સમિતિના સંયોજક તરીકે હું આવકારું છું. ખેડૂત હિતરક્ષક સમિતિ વતી હું સાથે સાત ગામના ખેડૂત પ્રતિનિધિઓનો પણ આભાર માનું છું કે તમે આ લડતમાં સાથ અને સહકાર આપ્યો. સાથે સાત ગામના એક એક નાગરિકનો, સૌ સમાજનો પણ આભાર માનું છું કે તમે આ લડતમાં ખભેથી ખભો મિલાવીને લડ્યા. અને ખેડૂત હિતરક્ષક સમિતિ આવતીકાલે એટલે કે હનુમાનજીના મંદિરે જે પ્રમાણે અમે હનુમાનજીની ચાલીસા કરી ગામો ગામ જનજાગૃતિના કાર્યક્રમ આપ્યા હતા અને હનુમાન ચાલીસાએ રાત્રિ સંધ્યા આરતી કરી અને અમારી ટ્રેક્ટર રેલીનો પ્રારંભ કર્યો હતો, એ જ હનુમંત્યા હનુમાન મંદિરે ખાતે કાલે સંધ્યા આરતીમાં ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ જવાબદાર આગેવાનો અને સૌ સાથે ગામના જવાબદાર ખેડૂત પ્રતિનિધિઓ હાજર રહેશે, ત્યાં સંધ્યા આરતી કરશે અને સરકારના નિર્ણયને પણ આવકારશે અને અમારો વિજય ઉત્સવ મનાવશે.